પાલનપુર પંથકમાં ગત રાત્રિએ થયેલા ભારે વરસાદ સાથે આકાશી વીજળી પડવાની કરુણ ઘટના સામે આવી છે, જેમાં 4 પશુઓના મોત નીપજ્યા છે. આ ઘટના પાલનપુર તાલુકાના ગોળા ગામની છે, જ્યાં પશુપાલન કરીને ગુજરાન ચલાવતા એક ઠાકોર પરિવાર પર જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. મળતી માહિતી મુજબ ગત રાત્રિએ ઉપરવાસમાં થયેલા ધોધમાર વરસાદ અને વીજળીના કડાકા ભડાકા વચ્ચે ઠાકોર પરિવારના 4 પશુઓ પર વીજળી ત્રાટકી હતી. વીજળી પડતાની સાથે જ આ જીવતા પશુઓના મોત નીપજ્યા હતા. આકસ્મિક ઘટનાને કારણે પશુપાલક પરિવારને 2 લાખ રૂપિયાથી વધુનું મોટું નુકસાન થયું છે. પશુપાલને આ પરિવાર માટે ગુજરાન ચલાવવાનું મુખ્ય સાધન હતું. પશુઓ ગુમાવતા પરિવારની આર્થિક સ્થિતિ કફોડી બની ગઈ છે અને તેમના પર દુઃખનું આભ ફાટ્યું છે. આ ઘટનાએ પશુપાલકોની ચિંતામાં વધારો કર્યો છે, કારણ કે કુદરતી આફતોનો સામનો કરવો તેમના માટે હંમેશા પડકારજનક રહ્યો છે. આશા છે કે તંત્ર દ્વારા પીડિત પરિવારને વહેલી તકે યોગ્ય વળતર અને સહાય પૂરી પાડવામાં આવશે.